टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયભ્યસ્ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 4 જૂન 2025. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે જેઠ સુદ નોમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે ઉત્તરા ફાલ્ગુની અને યોગની વાત કરીએ તો આજે વજ્રયોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે બાલવ કરણ. રાશિની જો વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજરોજ સિંહ રાશિમાં રહેશે, જે સવારે 7 કલાક અને 34 મિનિટ સુધી રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ જન્મ સવારે 7:34 સુધી થાય એની જન્મ રાશિ સિંહ રહેવાની છે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે મ અને ટ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મરાશિ કન્યા રહેશે, જે પ્રમાણે નામકરણ કરવું સર્વથા રાશિ સંમત અને શુભ સાબિત થશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 5 કલાક અને 54 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 23 મિનિટે થશે. આજે રાહુકાલમ બપોરે 12 કલાક 38 મિનિટથી પ્રારંભ કરી બપોરે 2 કલાક ને 19 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે 2:53થી પ્રારંભ કરી 3 કલાક ને 47 મિનિટ સુધી રહેશે.
આજના દિવસે રવિયોગ બની રહ્યો છે, તો સાથે આજે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે, જે રાત્રિના 3:35થી પ્રારંભ થઈ આવતીકાલે સવારે 5:54 એટલે 29:54 સુધી રહેવાનો છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ રાશિચક્રની આ પ્રથમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે વ્યવસાયમાં ઉત્તરોત્તર તમને લાભના અવસરો મળશે, લાભની તકો મળતી જોવા મળી રહી છે. આજે રાજનૈતિક ક્ષેત્રમાં સન્માન અને લાભ મળે એ પ્રકારના ગ્રહમાન પ્રબળ બની રહ્યા છે. તમારો ખોવાયેલો સામાન જે કિંમતી છે કે મહત્વપૂર્ણ છે કે કોઈ પણ તમારો સામાન જે ખોવાયેલો છે એ આજ તમને પરત મળી શકે એમ છે. આજે તમને તમારા સંબંધીઓ તરફથી પણ શુભ સમાચાર મળે એવા સંકેતો જોવા મળી રહ્યા છે. આજે નોકરિયાત લોકોને કામનું થોડું દબાણ રહે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિન શુભ છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે તામ્રવર્ણ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજરોજ? તો આજ રોજ આપે ભગવતી દુર્ગાની આરાધના કરવી કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું રાશિચક્રની આગળની રાશિ વૃષભ રાશિ. રાશિચક્રની આ બીજી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજના દિવસે કાર્યસ્થળમાં તમને લાભ થતો જોવા મળી શકે, પણ સાથે સાથે વિરોધીઓથી સાવધાન રહેવાની જરૂર છે. પ્રણય સંબંધોમાં તણાવ વધે એ પ્રકારના ગ્રહમાન છે, તો વૈવાહિક જીવનમાં વૈચારિક મતભેદો પણ થઈ શકે એમ છે. આજે મન શાંત રાખવું તમારા માટે ખૂબ જ શુભ રહેશે. શાંત મનથી નાણાકીય કોઈ મોટો નિર્ણય લેવો તમારા માટે કલ્યાણકારી સાબિત થઈ શકે. એટલે એકંદરે વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે દિવસ શુભ છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે કેસરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, શુભ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ ભગવાન વિષ્ણુની પૂજા કરી વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિ ચક્રની આ ત્રીજી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ તણાવપૂર્ણ તમારા માટે રહી શકે એ પ્રકારના ગ્રહ ગોચર જોવા મળી રહ્યા છે.
આજે કાર્યસ્થળ ઉપર ઘણા પડકારોનો પણ તમારે સામનો કરવો પડશે, ઘણી ચેલેન્જીસ આવશે, એનો સામનો કરવો પડી શકે. તમે માનસિક રીતે આજે થોડાક પરેશાન રહો એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમારા સ્વાસ્થ્યનું તમારે ધ્યાન રાખવું જોઈશે. આજે તમારે કોઈ પણ પ્રકારના રોકાણોથી બચવું, ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે આજનો દિવસ આપના માટે શુભ નથી. એકંદર દિવસ મિથુન રાશિના જાતકો માટે મધ્યમ પરિસ્થિતિનો જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે પિસ્તા ગ્રીન બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરવી આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે જીવનસાથી તરફથી આજે તમને સહયોગ મળશે, પ્રેમનો સંપાદન મળશે. એટલે એકંદરે જીવનસાથી તમારા માટે મદદ કરતા અને પ્રણય ભાવ રાખવાવાળા જોવા મળશે. આજે તમને ધાર્મિક કાર્યક્રમોમાં પણ રસ વધી શકે છે, ભાવનાઓ ધાર્મિક બની શકે છે. આજે ઘણા સમયથી કોઈ અધૂરું કામ રહ્યું હોય, પેન્ડિંગ કામ રહ્યું હોય, આજે પૂર્ણ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. આજે અધિકારીઓનો સહયોગ તમને મળશે, જેથી કામ સરળતાથી પાર પડી શકે. આજે આવકમાં વધારો પણ જોવા મળી શકે છે. એકંદરે વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે દિવસ સાનુકૂળ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે પોપટી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરી ઉપાયની, તો આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે પક્ષીઓને ચણની વ્યવસ્થા કરવી, તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે તમારા સંબંધોમાં સુધાર જોવા મળી શકે. ક્યાંક સંબંધોમાં મુટાવ થયો હોય તો એ સંબંધો આજે સુધરી શકે છે. જીવનસાથી તરફથી ખુશી અને સહયોગ તમને મળશે, એનું સમર્થન મળશે.
આજે તમારું સામાજિક વર્તુળ પણ વૃદ્ધિ પામે એ પ્રકારના ગ્રહમાન બને છે. કેટલાક નવા સંપર્કો બનશે જે તમને ભવિષ્યમાં લાભ કરાવી શકે એમ છે. તો સાથે આજે તમારા પ્રણય જીવનમાં તમારો પ્રેમ મજબૂત થતો જોવા મળે છે, એટલે પ્રેમ ભાવનાનો વિકાસ થતો જોવા મળી શકે. ટૂંકમાં વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ કે મંગલકારી બની રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયની. શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે મરૂન રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય, આજ રોજ પુરુષોક્તનો મંત્ર પાઠ કરવો, સ્તોત્રનું શ્રવણ કરવું અથવા તો વિષ્ણુ મંદિરમાં દાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠા ક્રમાંકની રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિન આપના માટે ખૂબ જ શુભ અને મંગલકારી બનતો જોવા મળી રહ્યો છે. આજે અપેક્ષા કરતા વધુ લાભના યોગો છે. મહેનત કરીએ છીએ, અપેક્ષા રાખીએ છીએ, એનાથી વધારે બેનિફિટ આજે તમે મેળવી શકશો. આજે કાર્યમાં મોટી સફળતા મળી શકે છે. ઘણા સમયથી પ્રયાસરત હોવ તો એ કાર્ય આજે સક્સેસ થઈ શકે, સફળ થઈ શકે. આજે સફળતા મળવાના યોગો છે. તમે તમારા કાર્યમાં નવી ઊંચાઈઓ પર આજે પહોંચી શકો, નવી સિદ્ધિઓને પ્રાપ્ત કરી શકો એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળે છે. આજે મન ઉપર થોડુંક નિયંત્રણ રાખવાની જરૂર છે. માનસિક મન ઉપર નિયંત્રણ એટલે લાગણીઓને કંટ્રોલાઇઝ કરી રાખવી ખૂબ આવશ્યક બની રહેશે. એકંદરે વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે દિવસ શુભ છે, સાનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજ આપના માટે બની રહ્યો છે મોરપીંછ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે જળની સેવા કરવી મંગલકારી સાબિત થશે.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ થોડો ચેલેન્જથી ભરેલો, થોડો પડકારોથી ભરેલો જોવા મળશે. આજે મનમાં મૂંઝવણ થોડી જોવા મળી શકે, થોડું તણાવમાં મન રહી શકે છે, બેચેનીનો અનુભવ થઈ શકે. ભાવનાત્મક કારણોસર કે ભાવનાત્મક રીતે આજે કોઈ પણ પ્રકારના નિર્ણયો ન લેવા, પ્રેક્ટિકલ બની નિર્ણય લેવા એ હિતાવહ છે. આજે સ્વાસ્થ્ય ઉપર પૂરતું ધ્યાન આપવાની જરૂર પડશે. આરોગ્ય પ્રત્યે થોડીક સભાનતા રાખવી તમારા માટે આવશ્યક છે. જીવનસાથી સાથે આજે મતભેદ કોઈ વાતને લઈને થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે રાણી જોવા મળે છે. રાણી રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય છે આજ રોજ દેવ મંદિરમાં દર્શન કરવા, થોડો સમય ત્યાં વ્યતીત કરવો, જ્યારે અવકાશ મળે આપ કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમા ક્રમની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે ઘણી સમસ્યાઓનો તમારે સામનો કરવો પડી શકે એ પ્રકારના ગ્રહમાન છે. તમારા લક્ષ્ય સુધી પહોંચવામાં આજે કેટલાય અવરોધોનો સામનો કરવો પડશે, કેટલી મુસીબતોનો તમારે સામનો કરવો પડશે. આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું ખૂબ આવશ્યક બની રહેશે. આજે તમારે તમારા કામને લઈને ખૂબ જ જોશ અને ઉત્સાહથી કામ કરવું પડશે. જેટલા જોશ અને ઉત્સાહથી ઉમળકા સાથે કામ કરશો એટલી જ સફળતા મળવાની સંભાવનાઓ વધી જશે. આજે વિદ્યાર્થીઓને સખત મહેનત કરવી પડે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ થોડો પડકારોથી ભરેલો જોવા મળી રહ્યો છે. ઉપાય કરવા લાભ કરતા નીવડશે. શું ઉપાય છે? આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે રક્તવર્ણ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. આજે મહિષમર્દિની સ્તોત્રનો પાઠ કરવો તમારા માટે મંગલકારી છે, અથવા પાઠને શ્રવણ પણ કરી શકો, જે લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ ધનરાશિ. રાશિ ચક્રની નવમા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ બની રહે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. ખુશીઓ અને સમૃદ્ધિનો અનુભવ આજ આપ કરી શકશો. આજે તમારો આત્મવિશ્વાસ વધી શકે, અર્થાત આત્મવિશ્વાસમાં વધારો થતો જોવા મળી શકે. આજે તમને તમારા સપના પૂરા કરવાની તક મળી શકે એમ છે. તમારા જે ડ્રીમ્સ છે, તમારા સ્વપ્ન છે, આજે પૂરા થાય એના માટે અવસર પ્રાપ્ત થશે.
તમારા કરિયર માટે પણ દિવસ ખૂબ જ શુભ અને મંગલકારી બનતો જોવા મળી રહ્યો છે. એટલે એકંદરે વાત કરીએ તો ધનરાશિના જાતકો માટે દિવસ સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે લીલો રહેવાનો છે. ઉપાય છે આજે મગનું કોઈ પણ રીતે સેવન કરવું તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ રાશિ ચક્રની આ 10મા ક્રમાંકની રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે મિશ્રિત પ્રકારના પરિણામ પ્રદાન કરવાવાળો બનતો જોવા મળી રહ્યો છે. તમે તમારા કાર્યમાં આજે સફળ થઈ શકો એ પ્રકારના પણ ગ્રહમાન છે. પરિવાર અને મિત્રો સાથે સમય પસાર કરવાનો અવસર મળશે. તે પારિવારિક એકતા, મૈત્રીભાવમાં વૃદ્ધિનો દિવસ છે. આકસ્મિક પરિસ્થિતિને કારણે ક્યાંક ધન ખર્ચ કરવો પડી શકે, જે તમારા પ્લાનિંગ બહાર હોય, બજેટ બહાર હોય એવી સંભાવનાઓ છે. આજે તમારા વાહનના રખરખાવ પાછળ પણ ખર્ચ થવાની સંભાવનાઓ છે. ટૂંકમાં દિવસ તમારા માટે અનુકૂળ છે. વાત કરેલી ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ જાંબલી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરશું? તો આજે બજરંગ બાણનો પાઠ અવશ્ય કરો, તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ 11મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ સંતાન પક્ષે સુખાકારી વાળો છે, એટલે ખુશીઓ પ્રદાન કરવાવાળો બનવાનો છે. સંબંધીઓ તરફથી કેટલીક ભેટ સોગાદ આજ આપને મળી શકે એવા ગ્રહમાન છે. કાર્યક્ષેત્રમાં મહેનતનો પૂરેપૂરો લાભ આજે મળી શકે. જેટલી મહેનત કરેલી છે એનું વળતર લાભ આજે આપ ઉઠાવી શકશો. વૈવાહિક જીવનમાં પ્રેમ અને સંવાદિતા બરકરાર રહેશે, બની રહેશે, જે આપના માટે દાંપત્ય જીવન માટે ખૂબ શુભ અને મંગલકારી રહેવાની છે. સરકારી ક્ષેત્રના કામમાં પણ તમને સફળતા મળી રહે એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળે છે. ટૂંકમાં વાત કરીએ દિવસ અનુકૂળ છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે રાખોડી છે. કોઈ પણ રીતે રાખોડી રંગનો પ્રયોગ તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરશું? આજરોજ લક્ષ્મીનારાયણ હૃદય સ્તોત્રનો પાઠ કરવો કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું રાશિચક્રની અગ્રમ રાશિ એટલે મીન રાશિ. મીન રાશિ રાશિચક્રની અંતિમ 12મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ શુભ અને લાભ કરતા તમારા માટે જોવા મળી રહ્યો છે, ફાયદાકારક છે. કોઈ અધૂરી કામનાઓ છે, કોઈ અધૂરી ઈચ્છાઓ છે, એ આજ પૂર્ણ થઈ શકે એવી પણ ગ્રહોની સ્થિતિ બનતી જોવા મળે છે.
આજે તમારું મન ખુશીઓથી ભરાઈ જશે. આનંદદાયક આજનો દિવસ બનવાનો છે. હિંમત અને આત્મવિશ્વાસથી આજ તમે ભરપૂર જોવા મળી શકો. કોઈ પણ કામ કરવામાં તમારી હિંમત તમને મદદરૂપ થશે, આત્મવિશ્વાસ વૃદ્ધિ રહેશે. આજે ઘરનું વાતાવરણ પણ તમારું ખુશનુમા રહે એ પ્રકારના ગ્રહમાન છે. એટલે એકંદરે વાત કરીએ તો દિવસ તમારા માટે કલ્યાણકારી છે, મંગલ છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે પિતશ્યામ એટલે ગોલ્ડન રંગ રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ વિષ્ણુ ભગવાનના કીર્તન કરવા, નામ સંકીર્તન અવશ્ય થોડો સમય કરવું કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીશું આજના અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક જે બની રહ્યો છે 4 છે અને ભાગ્યાંક 1 બની રહ્યો છે. રાહુ અને સૂર્યનો યોગ બની રહ્યો છે. આજે આરોગ્ય પ્રત્યે સભાનતા રાખવાની જરૂર છે. કોઈ પણ કામ કરો ચોકસાઈપૂર્વક કરવું ખૂબ આવશ્યક છે. આજે ઓપ્ટિકલ્સ ઘણા આવશે, વિઘ્નો ઘણા આવશે, પણ કામમાં સફળતા મળવાના યોગો છે. આજે સફળતા પણ મળી શકે અને સ્ટ્રગલ પણ કરવી પડે. એટલે આજે મિશ્રિત ફળદાતા આજનો દિવસ બની રહે એ પ્રકારના ગ્રહમાન છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
ઉપાયની વાત કરીએ, માનસિક શાંતિ અને પુણ્ય વૃદ્ધિ માટે બુધવારના દિવસે એક મુઠ્ઠી મગ અવશ્ય દાન કરવા. એ પક્ષીઓને ચણ તરીકે નાખી શકો, કોઈ મંદિરમાં દાન કરી શકો, કોઈ બ્રાહ્મણને દાન કરી શકો. ઓછામાં ઓછા એક મુઠ્ઠી મગનું દાન કરવું તમારા માટે કલ્યાણકારી રહેશે. તો સાથે સાથે મગનું કોઈ પણ રીતે સેવન કરવું એ પણ શુભ સાબિત થશે. આટલું કરો, જીવનમાં સુખાકારી જોવા મળશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આપના દિવસને વધુ કલ્યાણકારી, વધુ મંગલકારી બનાવી શકે એમ છે. તો નોંધી રાખો આજનો આ મહામંત્ર જે આપના માટે શુભ સાબિત થશે. ઓમ વિશ્વમ વિષ્ણુર વસટકારો ભૂત ભવ્ય ભવત પ્રભુ ભૂત ક્રુદ ભૂત ભૂત ભાવો ભૂતાત્મા ભૂત ભાવન વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પ્રથમ આ શ્લોક, જેમાં વિષ્ણુ ભગવાનના નામોનું સંકલન કરવામાં આવ્યું છે. આ નામોનું ઉચ્ચારણ કરવા માત્રથી તમારો દિવસ મંગલકારી સાબિત થઈ શકે. ઓછામાં ઓછો 11 વખત આ શ્લોકનું ઉચ્ચારણ કરવું અને વધુમાં વધુ એક માળા મંત્ર જાપ કરી લો, તમારો દિવસ કલ્યાણકારી, મંગલકારી અને ભાગ્ય વૃદ્ધિ કરતા જોવા મળશે. આ જાપ કરો, દિવસ અનુકૂળ રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.